એટલે સાહેબ, શું તમે બગાડ ખવડાવો?
શું ઓલા પણ તારા?
અને આ ડોક્ટર નું કઈ બેઠા છે, તમને આવડે બધું?
બધું ભાવ આવે એકદમ. તારી કિડની નથી સાફ કરી નાખી અંદર જઈ?
ઓવે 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 ઓવે. અને આપણો ઓલો બટાકાનો ધંધો હતો એ બધું મેલીને આપણે ડોક્ટર માં આવી ગયા આપડે
હા, તો તને એવું ડોક્ટર માં આવી જઈએ.
એવું?
ઉવ્વ, બટાકામાં તો શું મારું શું વળતું નતું કઈ.
ઓવે નહીં.
ઉવ્વ. જો પેલી દવા ઉડી જા, પકડ અમી.
પકડી સાહેબ. અને સાહેબ, આવું કરવા લાયા? ઓય સાહેબ, આવું કરવા લાયા એમ કહું.
તું ઓલા પણ આ હોવા એ મિલને પેશન્ટ આવે ને એટલે બધું આપડે કરવાનું હોય, સમજ્યા વાત? હોવે.
અરે હો.
તું વચ્ચે ઓર્ડર ના કરીશ નકા બધી દવા ને બવા ફેંકી નાખી પાછો તું. હોવે.
હા હા, હવે નહીં આડું.
આ દવા તોડી નાખીશ અંદર લાય, પેલો લાય તે ભગભગ લટકાવીને ફરે પણ. ચાર દાડીને ખુલી પણ કોઈ હજુ પેશન્ટ આવ્યું નહીં. એ તો આવશે આવશે. બે દાડીને તો કાતો નહીં પાહું.
એવું?
હમ.
એટલે સાહેબ, બે દાડી મને પેટમાં દુખાય.
હા. માર જોડે લેવી દવા?
ઓવે.
નવું દવાખાનું બને હોય.
હું તો અહીંયા
ઓય ડોક્ટર સાહેબ.
ડોક્ટર નહીં.
ત્રણ ગયા.
આ જો ડોક્ટર સાહેબ, બોલો.
એટલે અમારા ભાઈના જો ને બે અંગૂઠા હળી ગયા હે.
આ સાઈડ આ તારો.
તું ને આમ આતો.
આ માર ભાઈ હે.
એવું હોય, આ સાઈડ આ તો. તમારે તો કઈ તકલીફ નહીં ને? કામ બધું કરી નાખ્યું.
ના, આ ભાઈ હે. આમના બે અંગૂઠા હળી ગયા જુઓ ને.
એ સાહેબ,
જા તો લે
તમારે આમ ગુમરા થયા.
એ તો મેં દવા નતા થયા ને તે દવા લીધી ને તે થયા.
એવું?
સુબાબેન ના વાંધા અંદર તો.
સુભાબેન? સુભાબેન ના કીધું?
જા જો હો. સુબાબેન નો જ લાગે.
સુભાબેન નો ફોન આવ્યો કોઈને તમે વળી.
ના, રિંગટોન એવી મેલી હે ને એટલે પાવ.
મેં કીધું તમે આ ચેક કરો. હા, સુભાબેન ના કીધો.
પગે ગોપડા થયા.
હોવે, બે અંગૂઠા હળી ગયા જો ને.
હા કરો, હા કરો, તમે સાઈડમાં રહ્યો. આ સાઈડ આ તો તું મંગામ સાઈડમાં જતો.
શું છે ડોક્ટર?
ધબકારા બંધ થઈ ગયા હાના.
ના ડોક્ટર સાહેબ, આપણે ભરાવો પડે એમને એમ તો તમે એને ધબકારા બંધ કરાવી નાખો. આયા ધબકારા? હા.
ઓપરેશન રૂમ એ નંબર વાળી રૂમમાં વો જલ્દી આવી જોડા.
એ સાહેબ, અંગૂઠા કાપવાના થાય?
એ વો. બધું આ ઓપરેશન મોટા પાયે કરવાનું થાય. આ નેતા આવો, વાપરાવ તમને.
એટલે હોવે, સુભાબેન કાપશે?
વો.
એ આય.
આ લાવો તાર લગીન હું ગોરું લખી દઉં. હવાર, હાથ, બપોર ત્રણે ટાઈમ ખા ખા ને ખા ખા કરવાની.
એવું?
હોવે.
તો હાલ દે તમે હાલો.
તમારે તો કઈ તકલીફ નહીં પાછી?
ના, મારે નહીં.
લે ડબલ આવે મંગા.
લો આ કેપ્સ્યુલ.
કેપ્સ્યુલ
વાહ,
આવડી ને આવડી.
સાહેબ, આરી એક દવા.
એ દવા નહીં તો બધું તન. લે આ લાવો, આ કેપ્સ્યુલ બપોરે કરવાની.
બરોબર.
અત્યારે ચો ટાઈમ થયો
અત્યારે બપોરનો ટાઈમ
તો બી હાલ કરાવી
તો ગરાઈ દઈએ આપડે.
હમણાં કાઢી કરીને ઘરે જઈને હો.
તો ભાઈ પાણી ભર ને તો પીવડાવી દો.
એ આ બે હાથે અને આ રહી કાલ સવારમાં. આ કાલ હાથે ખવડાવી દેવાની ગોળી.
એવું બરોબર.
ઉવ્વ. અને જમવામાં શું લેવાનું કહું?
હા
દાળ ભાત નહીં લેવાના, શાક નહીં લેવાનું, ચણા લોટ વાપરી લો.
હા,
સવાર હાથ બપોર ટાઈમ ચણા લોટ, પછી મરચા આથેલા
એટલે નકરો ચણાનો લોટ જ બાફેલો ખવડાવવાનો? હાથેલા તરેલા
આથેલા આથેલા મરચા
એ ચેવા આવે હાથેલા?
એ આવે એવા.
એવું તો તમે જ લાઈન આલજો ને તો હું ખવડાવી દઈ તો.
હોવે બે બે પૂરી હું કહી જ દઉં. શાકભાજીની દુકાને હે આપણે પાસે.
એવું
હોવે હાલો, હોવે 2 કિલો પટની મરચા તૈયાર કરી નાખજે, પેશન નીકળું હું.
એટલે આ પટણી મરચા તો ઓલા તીખા હશે ને પણ.
તીખા મરચા ખવડાવશો ને તો જ આ દુઃખ મટશે.
એટલે ડોક્ટર તમે એના પટણી મરચા ખવડાવશો ને તો એને નકરું ઘડીક થઈને પેન બગાડી બગાડી નાખ.
આજો અલ્યા તમે હજુ ચાકણ આને પૂછો ખાલી. અરે ખાટલા મીન ઉભો નતો થઈ શકતો.
હા, વાત સાચી, વાત સાચી.
એની બદલે આમ જુઓ હતા મારી પાસે આવ્યો ને તારનું તો લીલા લેર કરાય.
એવું હા, તને હેડા મંગાવી લો 2 કિલો પટણી મરચા.
આઈ જ ગયા 2 કિલો પટની મરચા. પછી શું કરવાનું ખબર હે?
હા
દહીં નહીં પીવડાવવાનું, એને ખાટી છાશ પીવડાવવાની.
હા, એટલે ખાટે સાત કઈ હોય ને
મગજ ખાટી છાશ ના પીવડાવ,
ના પીવડાવાય.
એવું ખાટી છાશ પીવડાવવાની.
તો આ ખાટે તમે ખાટે સાસ પીરા કે આ પછી દવા ઉપર ને ઉપર નાખી દેવાની.
ઓવો ઓવો. અને પછી ખાટા આંબલાનું કચુંબર.
એવું ખાટા આંબળાનું કશે ને અમે એવું તો ચાલે આવા દે ડોક્ટર સાહેબ.
ઓવે લ્યો આ ગોરી ઘરી અને લાવો. ચેટલા મારે કેલ્ક્યુલેટર વાપરવું પડે ને પાછું ઘડીક થાય.
એવું પૈસા લાવ્યો નહીં હું તો
લાવો 1650 રૂપિયા.
એટલે સાહેબ વધારે થાય.
1650 રૂપિયા. એક કામ કરો ને,
ઓછા તને વધારે કર્યા આપણે. 1650.
હું હાલી દઉં વાર્તા છોકરાને મેલેલા ને
ના ના, એવું નહીં કરું. ગૂગલ પે વાપરો હો
ગૂગલ પે વાપરું ને
તો નાખો તા.
એટલે ફોને નહીં લાવ્યો પણ
લાવો દવા પાણી લાવો, જતા રહો ઘરે.
પાછી ચાલવી પડશે.
પૈસા લાવો ના જાઓ વળો અહીં.
એટલે હાલી દઉં પણ નહીં વિશ્વાસ નહીં એવું.
સારું વાળા રાત આવજો, જાઓ.
હા તો હું અભી હાલે જાઉં બરોબર.
હોવે ઓય ઓપરેશન નંબર એ વાળી રૂમમાં ભેગો થતો જતે પાવ.
લે ભાઈ આ તાર ગોરીઓ બરોબર. હા હેડો હેડો લે.
બહુ વધારે કહી દીધું નહીં મેં.
ઓવે આવશે આવશે આવશે.
આવશે જ ખરો ને પાહો. એવું
ના આવે તો હું ઘરે જઈને લેતા આવીશ એમ તો.
સારું, હું ઘડીક હુઈ જઉં તાણ.
હુઈ જાઓ, હુઈ જાઓ.
એ પણ ચાકની ચોટી પર હાથ મૂકી.
એ તો હું સંભાળ દઈશ.
એટલે ફોન ને બોન બધું પડે હાથે.
હું સંભાળ દઈશ તો તમે હુઈ જાઓ.
પાહો તું કપટ ના કરતો અંદર પાહો એમ કહું તને.
હા, નહીં કરું.
એ ભલે. હા.
સાહેબ બોલો, આ સાહેબ બોલો, આયો.
ડોક્ટર તો કે ડોક્ટર
આલે આલે.
ચેવું રહ્યું? થઈ ગયો ને કમ્પ્લીટ થઈ જ જાય. મારી દવા લેવાની એક.
ડોક્ટર હે હે
તો મારો આવી જ ને તમે તો શું હતું?
દવા આલી હે, દવા ફેર પડે નહીં. ચી દવા તમે વાપરો એ?
તું ચી દુકાનની દવા લાવ્યો તો? તો મને નહીં ખબર. પેલી દવાખાનાની વાસી નાખી હતી તે રીતના તો લાવે. અમેરિકા લેવા જો તો અમેરિકાની દવા. હા તો
ના, તમે વાસી દવા વાપરો, વાસી દવા એમ કહો હે.
લા અમેરિકન લાયો હું.
આ અમેરિકાની દવા હે, આ વાસી દવા ઓલા ઉકેડામાં પડી રહેલી દવા લાવો હે.
ઓવે હવે હાથું કહી દેવું પડશે.
હું કહી દઉં રે. ના તું કહી દે, મને તો ખબર.
હા કે મને મારે
મને તો મારે નહીં ને ફીર નહીં પડ્યો.
ના, એ ફેર પડે. ઓલો બીજા ડોક્ટર જોડે ગયો તો કે એના પગ કાપવા પડશે.
ના આ કપાવા પગ મારા દવાખાના
આ તો બીજી દવા આલી અમે. હા
તમે તો પછી એના પગ કાપતા કાપતા તે કિટની બીટની કાઢલે જ મારે શું કરવાનું?
ના કાટું લ્યો. આ પકડો પેલા
આ શું
દવા દવા
પગ કપા પડે ને દવા હે. તમે શાંતિ રાખો. તમે આવી રીતના કોઈ હામું ના બોલી શકો, કહી દઉં પાછા સમજાઈ દેજો તું.
લાફામાં સાહેબ તો આમાં
એટલે તમને મને લાગે હમણાં મારે લપડાવવા પડશે હમણાં.
હાલ પેલા આગળ પોર્શન પત્તા બાકી હતા.
એ 1650 તમને પૂરા પૂરા નહીં આલું,
દવા તો
ચેટલા હાલવા
ઓછા આલે મેં.
ચેટલા?
હા યાર હોરસો આલ દેજો 50 માફ કર્યા.
હો પત્તા માફ કર્યા જાઉં.
50 માફ કરે, હું તો 50 જ આલવાનો.
ઓય પોરસો માફ કરવા 50 50. હા નાખી દો હાલો.
ના કહી દો.
ગૂગલ પે માં નાખી દો તમે.
ટાંકી
આઈ ગયા,
આવો નોટિફિકેશન તો પડ્યો જ નહીં.
આવી ગયો છે જો આમ
પડ્યો સાહેબ, પડ્યો પડ્યો. આઈ ગયો આઈ ગયો.
આવી ગયો ને.
હા હા
અને આનું શું કરવાનું?
એ દવા દવા
એ ઘર જો તમારે ના પેલા તમાર ના તમે મોટા ભાઈ હતા ને એને ઘરે દેજો.
એટલે મારા કરવાનું મોટા પેલા ને એવું સારું હેડો.
મટી જાવ. હું હોય
મને તો બધા લાફડાવી દે છો સાહેબ. અબિયા લાફડા લાફડાવ.
લાફડાવે શું લાફડાવે? તું આવી ગયો હોય તો તારો મહત્વ ધંધો જ ના કરાય.
સાહેબ મેં તમને દવા આલી હતી.
દવા તો તાર તાર વાસી દવા લઈને આવવાની હતી.
વાસી નહીં, અમેરિકા થી દવા લાવ્યો.
અમેરિકા લાવ્યો. હા હવે તમે પેશન્ટ આવે તારા જઈને બગા થઈ ગયા. ઓ જાય
શું કરો ડોક્ટર?
કઈ નહીં
જલ્દી હેડો
છીએ આ બે.
ઘરે.
આ તો વરી ઘરે લઈ જાય. ખબર આવશે આપણને. ચાય પીવડાવ શું ચા પાણી કરાવવાનો નાસ્તો બાસ્તો
એટલે તમારું કામ શું? હસુ લેવા પડ્યા હો?
ડોક્ટરી કરીએ.
એ હાલો ને, એક પેશન્ટ હેડો.
વાત ચીલા ફરતું બધું ગાડી લઈને આવ્યા હો.
હેડતું જવાનું, હું દોડતો દોડતો આવ્યો, નાફી રહ્યો, નહીં ખબર પડતી.
લે આ દવા ભલે. આ તૂટી અમી રાખજે ભાઈ.
હા સાહેબ.
શું? હા,
દવા એ કેપ્સ્યુલ હોય લાય, હું હાથમાં લઈ લઉં બધું હોય.
દવા
લેવાનો જગ લેવાનો પાણીનો.
એ પાણીનો જગ તમારા ઘરે નહીં પાણી?
પાણી મજા
આ તો અહીં રાખો ને બધું ઉડીને જતું રહે, શું કરવાનું?
પાણી પતી ગયો, હવાનું પાણી નહીં આવ્યું.
કઈ વાંધો નહીં.
ના, હવે ન્યાડો ના જાય.
આઈને હવે આવ્યું.
અરે સાહેબ, એ માણા નહીં હારો, હેડો નહીં. એ માણા નહીં હારો. એટલે અહીં ના આવશો લે, બાધા મારી છે. બરાબર.
છેલ્લે આ પેશન્ટ.
હા, અને આ શું લાવે સાહેબ તો બધું?
આ તો દવા પી ગયો હોય ને એટલે આજે મોઢામાં ઘાલી ને આ મંગો ફોંક મારે એટલે આતલા ને બાતલા બધું દવા ને બવા બધું બહાર.
હા, એવું જોજે, હાવ સાહેબ ના કઈ નાખતા તમે. આ રજો સાહેબ, મારો મોટો ભાઈ છે, બગા આખા ન કરો.
બગાડ ખાય એટલે આર્યું
બગા ખાતર
આમ આમ નહીં કરતા માં શું કહેવાય ને,
ઉધરસ ખાતો હશે.
ઓય
ઉધરા નહીં.
આજકા ખાતો હશે મળવા આવ્યો.
કઈ કરતો જ નહીં, આ તો હુઈ ગયો હોય. ચેક કરવું પડે રે.
હમણાં તો બગા હા તબ્બર ખાતો જ સાહેબ.
આ પકડ ને દવા પી ગયો મને ક્યાં તું.
એટલે આ તો ડોક્ટર જ છું
તમે પકડો ફોંક લ્યા. હતેડા આયા હતા જોયા કે શું આને થયું શું?
ઓવે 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 કેવું ટકાણે
આ તૂટીમાં ગયા હતા.
એવું હતું.
હોવે. પકડો દો હવે, મારે મારે મારું કરવું પડશે.
એટલે આ તમારો પાલો હલે વાયરાનો.
એ તમે લઈ ના જતા કાકા.
હા, હાથક્યું સાહેબ બે બાર આવી ગઈ.
એ અંદર બેહાતો હથોડી ના
શરીર બહુ વધી ગયું સાહેબ, અટેક બટેક નહીં આવતું ને?
હથોડી સિલે લેતા હોય એટલે અંદર બેહાતો.
બસ શરીર બહુ વધી ગયું. જો સાહેબ, શું કહો સાહેબ,
ઓનલાઈન મેસેજ નોટિફિકેશન પડે, હા અડાડે ને એટલે નોટિફિકેશન પડે મારા.
બતાવો કેવું પડે?
એ તમારે ના જોવે એના તમે શીખી જો.
તમારે
ડોક્ટર જ છો ને તમે?
સાહેબ મને જ નહીં કહેતા ને, એ હાથે ને હાથે જુઓ.
લેબડા પેન પડ્યો તા ભાઈ.
લેબડા ઉપર પૂછી લેવું આપણે,
ઓ લેબડા પેન પડ્યો. પૂછી લ્યો ના હોય તમને નહીં ખબર તમે હારા હતા જ.
તો પૂછી લઈએ ને.
પણ તમે હારા હતા ને લેબડા પેન પડ્યો હું કહું.
હું આરે નતો યાર, હું અહીં બેઠો હતો ને ધોળામ ધોળ આવ્યો ને ડાયરેક્ટ હોઈ ગયો.
લેબડા પેન પડ્યા તમે
એ બોલે લે પેશન્ટ ખરાબ હે એટલે તો લઈને આવ્યો હું.
આરામ સાઈડમાં રે, બેહવા દે. આખું જતું નહીં. હવે મારે આની દવા કરવી જ પડશે મને લાગે. એ ઠેવડા
એ સાહેબ, સાહેબ, એ સાહેબ,
બેટર વાંકી દેવો ને કાલે ઉલાડશે ને તો નાખશે 2 ફૂટ સીટા.
મારી વાત સાંભળો.
હા
એકાદી કિડની કાઢી નાખો ને, વેચી મારીએ, આઈફોન લઈ લઈએ.
ભાઈ, ભાઈનું સારું જ નહીં વિચારતા નહીં તમે.
કેવું તો એવું જ હોય.
કાબરો હાર્યો, તમને ખબર નહીં.
આ ઓછો નહીં.
હોવે.
આને તો નાટક ખબર નહીં.
રોન ટાટા રંગો કેવો હતો, આ હોઈ ગયો ખાલી ખાલી.
ચોળું આવે ને તો વાગતી નહીં હો આપણે. મેં ચોડી એક જ ચડાવવાનું થતી નહીં.
એવું
હા,
શું કાઢો તમારે?
ઓપરેશન કરવું પડશે આનું. લે પકડ, ખુલ્લે આમ કરીએ ઓપરેશન.
મર્ડર કરો કે ઓપરેશન?
તમે કીધું એ કાઢ્યા.
લાય પેલો લાય,
આ ગોળી બોરી ખવડાવો પેલા બે ત્રણ.
ઓપરેશન કરવાનું હોય દર્દીને અભી હાલ.
હાથના મોજા પહેરો ને માથા નહીં તમારું ઓપરેશન કરવાનું.
તું પહેરી રાખ ને પણ, એટલે તું ટૂંકી પહેર લે.
એ મરી ગયો હોય તો જીવતો થાજે ને જીવતો હોય તો મરી જજે એમ કહું હું ઓપરેશન કરવાનું કે છે.
ઓય આ પકડો, આય ખુલ્લે આમ ઓપરેશન ના કરાય. તમે શીખી દો શું કરવાનું. લે પકડ લે, લે ઓછું પકડો આમ.
ઝાટકો અલગ શું કરો લે?
આના બહાર મારે બધું કનેક્ટ કરવું પડે પાછું. પકડ મંગા. હા છે ને પડે ત્યાં ખાય.
એટલે આમનું રાખને કોઈ ભાડી ના જાય.
તું એની વાત આ તો ગાંડો લાગે છે. આમ કર ને જેમ હતું ઉડાવ.
એટલે પેલું બાદ ભાડી ના જાય રોડે કોઈ.
ના લાવો, તમારે પેલા જોઈ લેવું પડશે. પેલા તમારે દવા કરવી પડશે.
શું હલે ડોક્ટર
નહીં કરવી દવા તમારી. તમારે કમ
આ શું હોય?
જે હતું કર્યું તો પકડ ને પણ તું આપણે આ હે ને ખુફિયા કોઈ ખબર પડવા ના દેવાય.
વાત સાચી,
એ સાહેબ દવા કરો ને.
આ ડોહો ગાંડો
એવું જ લાગે મને.
ગાંડો ડોહો
ગાડ જ છે.
પાકર માનો પવન આવે, દોડી માનો તમને.
હવે નહીં આવતા ઝાટકા આવે ઝાટકા.
એલા ભાઈ લાય તમારે હમરી પકડા દો, ઓપરેશન ચાલુ કરી નાખો. કાતર નહીં લાવો,
કાતર ભૂલી જાય સાહેબ.
તારી પડ્યું તમારે તાર્યું
તલવાર પડી લેવી.
ના ચાલશે ચાલશે.
સાહેબ સાહેબ અમેરિકાની દવા આલજો ને પા.
અમારે પથરી જ લેવી પડશે આનામાં. અમેરિકા દવામાં તો બે ધોલ ખબરાઈ કે શાંતિ રાખે પછી ખબર
શું કીધું?
કઈ નહીં કઈ નહીં, એ તો અમારી વાત હોય. એટલે આમ ઓછું રાખો ને.
શાનો દોરો બાંધો તમે? ભુવાજી હો ડોક્ટર હો?
વધી હતો પાગલ
એના પાગરમાંનો પવન આવે.
ડોક્ટર હમું પડે પાછો.
લે સાહેબ, આ તો કેવું પડે.
આ શાનો દોરો બાંધ્યો તમે?
ના ના ખબર પડે.
મને તો લાગે કે સાહેબ કોઈ કલર ના ઉડે એનો બાંધ્યો છે.
કલર તો લઈ નાખ. તું ગોતો લ્યો. લે પણ તું પકડ રાખ ને. ના હમણાં માણસો જોઈ જાવ ભાઈ.
એ સાહેબ, લે અરે ડોહાન પૂરો કરી નાખશે અમુદ લે.
તમે કરો ઓપરેશન, લ્યો નહીં કરું, લ્યો કરો તમે.
લેડો સાહેબ.
પણ આ એમ નહીં કેતો આવી તો હોતા ના કરે, ડોહા કોકના ડોહા મારી નાખશે, અમુદે પૂરા કરશો તમે. હા, એ હવે તો મગજ સટકાવે છે. એક તો દાંત તો ચડી જ છે.
એટલે આપણા નહીં, એની પેલા ઓપરેશન નું વસ્તુ લેતા હતા સાહેબ. પત્રી મેળવા
શું લેવા ગયું?
એ અમારી વસ્તુ. તમારે દવા લેવી છે?
તમે શાંતિ રાખો, ડોહો હાજો ના થાય ને પછી વાત તમારે. આજ દવા દેવા થતા નહીં રે.
મારો તો મારો વાત કરે, દવા તો કરવી પડશે અમે. લે આરે તો તારનો જ હોય.
ડોહો તો હે ને 3 દાડાનો આવીને જ પડ્યો.
લે પકડ પત્રી રાખ. તમારે ના જોવો આમ જો ચાકી દો.
એ ગમે તે કરશે તો ડોહો ઉભો નહીં થતો, ટેન્શન ના લે.
તમે આમ ચાકી દો ને પણ તમારે ના જોવાય. તમે લાય પેલું તમને હારે ચાકુ નહીં ગમે તેવું
સાહેબ, સાહેબ,
હવે. હવે મારો નંબર બી વાળો પ્લાન કરવો પડશે.
આજ ઉભો કરજો ડોહાને, આજ ઉભો કરજો.
સાહેબ જતો રહ્યો લાગે.
તો શાંતિ રાખો. પોથીઓ લાગે હો.
હુઈ ગયો લાગે, ઉભો નહીં થયો.
એ તો આ ઝાટકા લેવા બે મિનિટ માટે એનો જીવ આવ્યો ને કાયદેસર ડોહો 3 દાડીને જતો રહ્યો.
હું રહ્યા ને. એવું હે?
આજ ઉભો કરવાનો તમારે.
હા હું કરું.
તૈયાર.
પૈસા ઊભો થયો ડોહો. કઈ કર્યું નતું, મન તો તાવ પાહું.
લે ભાઈ, આ બધું શું હે?
તો તું શું હતો? હુઈ રહ્યો તો શું હતા સુધી?
અરે થાકી ગયો તો કાંઈ દીધી.
એવું હોય?
ઓય,
હવે કદાચ તું એ તો કહેતો નહીં.
આ પણ આ શું બધું મને બાંધ્યું હોય ને પછી શું હોય? નકર
ના, તું તો ધોળા ધોળાઈને હુઈ ગયો, મારા મના કરી વાત ગયો.
સોડે સોડા કાઢી નાખ્યા.
ડોક્ટર ને બોલાવીને આવ્યો તો ડોક્ટરે હાજર કર્યો હતો. એ ડોક્ટર, તમારા પૈસા તો બોલો.
હા, જોઈ લો અભ્યાસ.
ડોક્ટર ને ચમ બોલાયો તો?
એટલે આંચકા મારતો તું,
એટલે પણ મને તો વાંકાઈ દીધી.
પણ મોના એ વાત મને ડોક્ટર બે નંબર આવ્યો એટલે વાત લેવા મેં ને પ્લાન બનાવતો. અરે
સીધા પૈસા ત્યાં તો
ચલો ત્યાં બોલજે.
સાહેબ વધારે લે.
ચાલ કમસા ચાલ, બોલ કેટલા છે,
મને ના દેતો હો બાહુ.
છેલ્લા પૈસા લેવાના એમ કહું
નહીં, હવે ઘરના એટલે નહીં રાખવા પૈસા, ચાલશે, લાવો.
તો અમે બહાર ના હે, તમારે ભરના ઘરના રે, ઘરના રહ્યા.
મંગા સાજો.
આયો આયો સાહેબ. લે ભાઈ, મને ના દેતો બાહો.
હા હા, તને નહીં દઉં, પણ આપણો પેન કેવો બનાવ્યો કે ડોહો અમારો માધો હતો.
ખબર જશો, મારી વાંકનો ફાયદો આવ્યો.
એટલે હું થયું ડોહા, હું થયું?
આ બે નંબરની ડોક્ટર ગામમાં આવ્યો તો તમને આમાં પ્લાન બનાવ્યો
એવું? એટલે આ તો ઓલા ડોક્ટર હે.
કિયા
આ તો જબરજસ્ત ડોક્ટર હારે.
જબરદસ્ત છે.
હોવે, આ તો બધાનું કરી નાખે
હા તો એ તો કહું કરી નાખાય બધાનું.
અને ડુપ્લિકેટ ગોળીઓ વાપરે.
હું હુઈ ગયો તો થાકી નહીં, મને કે ઓપરેશન કરવું પડશે.
હા, એટલે મારા ભાઈની અમે દવા લેવાય તો બી પાછો દવા ખવડાવીએ ખરી, દવા ખવડાવીએ ખરી, અંગૂઠા હળી ગયા હતા.
આમાં પ્લાન કેવો બનાવ્યો ખબર હે?
હા
તો ડોહા તું હે ને થાકીને હુઈ જા, અને આવો બે નંબર ડોક્ટર ની રાળ આવે ને તો આજ એને બોલીને આપણે એનો પ્લાન બનાવીએ.
હા, એટલે આમના
ખબર હમણાં કેવો ડોક્ટર છે.
લીધે તો મારા ભાઈના બે પગ કપાવવા પડ્યા.
અત્યારે હું વાંકે તને કેવું ઓપરેશન કરવું પડશે,
આમની રાસ્તે આવે પણ
તો શું કરવું આનું?
આમને હમણાં હે ને બીજું કઈ નહીં કરું, મારે વાળી રાખી. આ ડોક્ટર નહીં.
હા હા, શું કરવું કે?
આમને આમને આમાં બરાબર ના છોડી નાખ્યો તને.
હા
ઓ મોટા ભા,
આવો કના બેટા આવો.
ઓહો સાહેબ પજવારા બટાકા આપો ને કિલો.
લ્યો ઓળખો તમે?
આ તો અમદાવાદ રહેતો હતો ને તો બટાકા વેચવા આવતા હતા હજી.
હા અત્યારે ચમ આયા તમને ખબર હે?
જમ
મેં અને કમસા પ્લાન બનાવ્યો કે કમસા આપણા ગામમાં એક ડોક્ટર આવ્યો, એ ડોક્ટર આ બનીને આવ્યો
જેવો
આ નવા ડોક્ટર, આ ડુપ્લિકેટ ડોક્ટર.
એમ ને અમને ડોક્ટર ફાવે એટલે.
અને એ ડોક્ટર થયો આ બધાનું કરી નાખે.
શું કરના?
આમ બધાને આમ દોડ કઈ નાખે.
દોડો.
આવ દવા બવા કમ્પ્લીટ નહીં આવતો, વાસી દવા આલે ઉકેડા માં લાવી અને મારો બેટો એની દવા આલે.
ના હોય.
હોવે.
વાસી દવાઓ પડેલી ઉકેડા મેં લાવે હે.
જો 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 જો, એમને દે જવાના દે હતો ભાઈ.
અને પેલા કમસન ખાલી ખાલી મેં હુવડાયો અને મારો બેટો કે ઓપરેશન કરવું પડશે
ના, હું તો હાથમાં જ હુઈ ગયો તો.
એવું હતું.
હોય.
આપણ સાચું મત ખાલી ખાલી હમણાં ઓપરેશન કરી નાખો તો ઊભું થયું સારું કહેવાય કે.
તે આપણે બટાકાના પૈસા નહીં હાલો આમને?
અને આમને તો
બટાકાના પૈસા તો હાલી જ દઈએ ને.
કેટલા લેવાના બોલો?
કેટલા લેવાના હે?
કેટલો ભાવ હતો ને?
એ કેટલા લેવાના, દવાના કેટલા લેવાના? ચલો
ના ના, આ ભાઈએ તો મારા ભાઈને 2 કિલો પટણી મરચા લાઈન ખવડાવવાના કીધા તો ઓલો મારો ભાઈ આખો દી ઝાડા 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 ઝાડા.
કહી દો કાનમાં કેટલા? 3 લાખ.
શું આવું કરો તમે છોડ્યો?
2500 2500 25.
સાચું જ છે ને?
પણ તમને દવા આપી તે એમ
તમે 2 કિલો પટણી મરચાનું કીધું.
3 લાખ, 3 લાખ.
3 લાખ લેવા જો અમને જવાના દે. સારું તો અમે જઈએ તા.
હા,
અમે જઈએ તો હેડો તાર.
ચા પાણી ને 10 મિનિટ.
બહુ
આ ડુપ્લિકેટ ડોક્ટર હે? આ
હમણાં
ડુપ્લિકેટ ડોક્ટર, આ ડુપ્લિકેટ હે, ડુપ્લિકેટ ડોક્ટર, ડુપ્લિકેટ.
તના પર તો
હા, મારી વાત સાંભળો પેલા.
ફાંસી દઈ દે, બેન ફાંસી દે.
લા, મારી વાત સાંભળો પેલા તમારે. બોલો દે, બોલો દે, બોલો દે.
લે, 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 લે. છેલ્લી ઈચ્છા.
વાત સાંભળો તમે.
કઈ
આમ સાઈડમાં ભરો એટલે વાયરો આવે અમને હો થોડો.
આ ગોરી લે, આ તારી ગોરી
હાલો તો છે રોડ ઉપર પાથરે ઈ હે.
આ ગોરી, આ ગોરી,
અમેરિકાની આ તો અમેરિકા.
અમેરિકાની આવી, અમેરિકાની બોલો, અમેરિકા.
આ ઉકેડામાં ગોતી લાવેલી ગોરી.
આ ગોરી બોરી એટલે નાખી દો. આ ગોરી બોરી લઈને આવે.
અમેરિકાના 3 લાખ રૂપિયા લેતા.
નાખી દે, લે લે, લઈ જા તારું ટપલું ઘરે.
લેખા લેખા લે લેખા.
આ 3 લાખ, તમે 3 લાખ ની પડી અને અમારા માણસો મરી ગયા એને હું
તમા અલ્યા, આ સાઈડ
તો કઈ વાંધો નહીં જી.
આ પેલા અમને બાંધતો નહીં બાંધે.
એટલે વાંધો નહીં. એટલે આ સાઈડ ભરો એટલે અમને વાયરો અડે. મારી વાત સાંભળો પેલા.
વાયરો દે લો
ઓ, મારી વાત સાંભળો પેલા.
આમને વાયરો ખવડાવો, વાયરો ખવડાવો.
એટલે પર
ધોકા ડાળો.
લે જો તો ખરા, આ બાજુ આવતા તમે.
એ અરે છે ને પ્લાન બનાવે ચોળવાનો, ધ્યાન રાખજો.
એ સાંભળો, બોલો લે. એટલે તોડવું નહીં અમારે, તમે ખાલી શાંતિ રાખો. હા, ચમ વાયરો નહીં આવતો?
આ બાજુ આવતા રહો, વાયડો આવે આ બાજુ.
એટલે હા, લ્યો. શું હોય આ સાઈડ વાયરો આવે અમને?
ઓય,
જો જો
મારી ઓંખનો ફાયદો લઈ જવો પણ આરી.
શું લઈ ગયા માર ખાધાવાના ગયા.
હજુ વાસણોના હતા બરોબર ના બેન.
જતા રહ્યો. હાથમાં આવી ગયો ને તો મૂકો જ નહીં હાથમાં.
સારું હેડો તાન, હું હવે
એક કામ કરો, ધોકા લઈ લઈને રખડો, એ ગમે તાણા ગામમાં આવશે, કારણ કે એની વસ્તુ હજુ દવાખાને પડી બધી.
આવશે આવશે.
દવાખાના આમ દવાખાના.
દવાખાનું તો મેં જોયું પાહુ,
હોવે
દવાખાનું મેં જોયું, હું લઈ જઈશ.
કમસા કમસા આ તું બચી ગયો, ઉઠી ગયો ને તારું ઓપરેશન થઈ જશે.
લે, હું ઊંઘ જઉં તાન હવે.
અરે મને આપો ને.
મારું બેટું સારું લે, ઇયરફોન જબરું જબરું.
સુબાબેન ના ગીતા કે સુબાબેન ના હારું લો.
એવું તો લાય નહીં આલું.
હારું તને આમાં ડોક્ટર તો મળશે ને તો હું ફોન કરે, બરોબર?
હા
સિના ડોક્ટર એટલે સિના ડોક્ટર.
અને તમે હે ને ધોકા સિવાય આવતા નહીં, બરોબર? ધોકા લઈને
વાયરો રાખો.
ઓ લે હડો તા ઘરે રજા લઈએ હવે ઘરે જઈએ.
અને આને આમ જાઓ જાણતા હોઈ જાય.
ઓલે દવા ફ્રી ના છે ને તો હમણાં માર્યા વગર.
હમણાં એનો ઓપરેશન થઈ જતું એનું. આખો પેટનો ચીરો કઈ નાખો.
આ બધું કાઢી જા, કિડની બીટની બધું.
હોય.
ક્યાં હે અંદર?
હા.
વાત કરતા હતા એમની.
નહીં.
કને અલા એ તો પ્લાન બનાવ્યો તો અમે શું કરવા માટે.
એટલે હવે ઘરે હેડો ના, ઘરે હેડો. એટલે જાય તું તાર ઘરે, એટલે
હારું હેડો હેડો.
હારું.
જાય તું તાર ઘરે.
હા હા. તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવ્યો છે અને અમારી ચેનલ ચેતન હનુમાન ઓફિશિયલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.